Audio Jungle.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સામાજિક ન્યૂઝ ચેનલ પર આપની સમસ્યાઓનો આવાજ. અમદાવાદના બાપુનગર ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે બ્લોક નંબર સાતસો એકાવન આવેલ ગટરોના પાણી વારંવાર ઉભરાવા છતાં પણ કોઈ પણ અધિકારી ધ્યાન આપતું નથી. સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. શું આ સમસ્યાનો હલ કોઈ પણ અધિકારી પાસે નથી? શું આમ પ્રજાને આ રીતના ગંદા પાણીના કારણે રોગચાળો થવાની સંભાવના છે? જો આ રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? સ્થાનિક કોર્પોરેટરો તેમજ અધિકારીઓ આંખ આડાકાન કરીને બેઠા છે. સ્થાનિક જનતા ન્યાય માંગવા જાય તો ક્યાં જાય? આખરે સામાજિક ન્યૂઝ ચેનલનો સંપર્ક કરીને જનતાની સમસ્યા સુતેલા અધિકારી સુધી પહોંચાડવા માટે પ્રયત્ન કરતા. જો આ અધિકારીઓ દ્વારા સ્થાનિક લોકોની રજૂઆત સાંભળવામાં ન આવે તો આમ પ્રજા કોની પાસે ન્યાય માંગવા જાય તે એક મોટો પ્રશ્ન છે. બાપુનગરમાં રહેતી પ્રજા ગુજરાત હાઉસિંગ બોર્ડમાં ભાઈના માહોલમાં જીવી રહી હોય તેવું લાગી રહ્યું છે. શું આ સમસ્યા ગટર પાણીની દૂર કરવામાં આવશે કે પછી માત્ર એર કન્ડિશન ઓફિસોમાં બેસીને સરકારનો પગાર હજમ કરનાર અધિકારીઓને કોઈપણ જાતની ચિંતા નથી? આ બાબતે કયા અધિકારી દ્વારા ધ્યાન આપવામાં આવે છે તે સામાજિક ન્યૂઝ દ્વારા જોતા રહો. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report, Parvatsinh S Chauhan.